નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શક્તિપીઠ બહુચરાજી મંદિરમાં આવેલ વરખડી પાસેના મંદિરમાં માં બહુચરનો વાસ. ગુજરાતના 51 શક્તિપીઠમાંનું બીજા સ્થાને ધરાવતું બહુચરાજી મંદિર, જ્યાં માં બહુચરના અનેક પરચાઓ શ્રદ્ધાળુઓને મળ્યા છે. ત્યારે મંદિરના પટાંગણમાં આવેલ વરખડી મંદિર મૂળ સ્થાનક ગણાય છે, જેમાં માં બહુચરનો વાસ છે. આ મંદિરમાં દર્શન કરતાની સાથે જ ઘણા દર્શનાર્થીઓના દુઃખ દૂર થયા છે. જ્યારે મંદિરની બહારના વિસ્તારમાં આવેલ માનસરોવર તળાવ, જેનો ઇતિહાસ દર્શાવે છે કે સોલંકી કુળમાં જન્મેલા કુંવરીને આ માનસરોવરના પાણીએ કુંવર બનાવી પરચા પૂર્યા. ત્યારે આ પ્રસિદ્ધ યાત્રાધામના દર્શન કરી શ્રદ્ધાળુઓ પાવન થાય છે. મા બહુચરના ઘણા જ્ઞાતિઓના કુળદેવી પણ ગણાય છે, જ્યાં પૂનમના રોજ લાખો શ્રદ્ધાળુઓ દર્શને આવે છે અને ચૈત્રી પૂનમના રોજ મહામેળાનું આયોજન પણ થાય છે.
આજે બહુચર માતાનું વરખડી મંદિર આવેલું છે, તે વિશે આપ ઇતિહાસ શું છે એ આપના નામ પરિચય સાથે જણાવશો.
મારું નામ મહેશ રાવલ. અહીંયા આગળ વરખડીનું મૂળ સ્થાન છે. મૂળ સ્થાનમાં ભટજી તરીકેની ફરજ બજાવું છું. આનું મહત્ત્વ કે ચુવાડ ચોકની અંદરમાં ભગવતી બાલા બહુચરા એ ગુજરાતની અંદર બીજા નંબરની શક્તિપીઠ તરીકે ખ્યાતનામ છે. અહીંયા આગળ એવું કહેવાય છે કે માતાજીનો બાહુ એટલે કે હાથ પડવાથી બહુચરા નામની અહીંયા આગળ માતાજીનું પ્રાગટ્ય થયું છે. ઘણા બધા લોકો અહીંયા આગળ દુખિયા હોય, કોઈ શ્રદ્ધાળુ આવી અને માતાજીની માનતા માની અને પોતાની મનોરથ પૂરી કરે છે. આ જે વરખડીનું ઝાડ છે એ માતાજી વરખડીના ઝાડ નીચે વર્ષોથી અહીંયા આગળ બિરાજમાન છે. બાજુમાં માતાજીનું માન સરોવર છે અને એ માન સરોવરમાં એવો ઇતિહાસ છે કે કાલરીના તેજપાલ નામના સોલંકીને માએ એક પરચો આપેલો છે કે કુંવરીમાંથી કુંવર બનાવી, ઘોડીમાંથી ઘોડો કીધો. એવું આ અહીંયા આગળ માન સરોવર છે. અને મા ભગવતીનું વર્ષોથી અહીંયા આગળ ઘણા બધા વર્ષોથી એનું પ્રાગટ્ય સ્થળ એ ઘણા બધા લોકોમાં પ્રચલિત છે. ઓલ ગુજરાત, ઓલ ઇન્ડિયામાં મા બહુચર ઘણા બધા સમાજની કુળદેવી પણ છે અને દર પૂનમે અહીંયા આગળ માનવ મહેરામણ ભક્તોનું ઘોડાપુર ઉમટી આવે છે. ચૈત્ર સુદ પૂનમ અને એકમ માતાજીનો પ્રાગટ્ય દિવસ હોય અને ઘણા બધા શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં માના દર્શનાર્થે આવે છે અને દરેક ભક્તોની, દરેક શ્રદ્ધાળુઓની મનોકામના મા ભગવતી બાલા બહુચર પૂર્ણ કરે છે.
જય માતાજી.
જય બહુચર.